ભાવનગર મહુવા તાલુકામાં ડિમોલેશન દરમિયાન એક મહિલાએ ઝેરી દવા ગટગટાવી લેતા હોસ્પિટલ ખસેડવામાં આવી છે. મહુવાના કળસાર સદભાવના હોસ્પિટલ પાસે મહુવા પ્રશાસન દ્વારા ડિમોલેશન કરવામાં આવતા મહિલાને લાગી આવ્યું હતું. પરિવારમાં એક સાથે 10 સભ્યો છે અને સદભાવના હોસ્પિટલ દ્વારા દબાણ હટાવવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે તેવા આક્ષેપો પરિવાર દ્વારા કરવામાં આવ્યા હતા. સમગ્ર મામલે મહિલાનો લાઈવ વિડીયો પણ સામે આવ્યો છે, જે જગ્યા ઉપર વિવાદ થયો હતો. હાલ ડિમોલેશન દરમિયાન દવા પીધેલ મહિલાને આવવાની હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવેલ છે.
તમારું આખું નામ શું?
મારું નામ કાળુભાઈ, કાળુભાઈ બચુભાઈ ભીલ, ગામ કળસાર રહેવાસી.
હું બનાવીને
આ ડેમોલેશન વાળા આવ્યા, અમારા કનુભાઈ કળસરિયા કહેવાથી નોટિસ અમને પહેલાં આપી. નોટિસ આપી એટલે અમે કીધું કે ભાઈ તમે અમારે ખાલી કરી દેવું છે, અમારે ગામના બધા પાડતા હોય એટલે અમારે ખાલી કરી દેવું, બરોબર, અમારે ક્યાં રહેવું છે, પણ તમે અમને જ પરેશાન કેમ કરો છો? એકને અમને જ નોટિસ આપો.
પછી
બંદોબસ્ત આવ્યા પોલીસ લઈને. પહેલી ફેરી આવ્યા હતા તો એ હવે ગયા, પછી પાછા આવ્યા. અમે પતરા ઉતારી લીધા, બધું કરી લીધું. બે મકાન ઢાકેલા છે, બે મકાન બનાવેલા છે. ખેત મજૂરી જ કરીએ છીએ, બહાર રળવા જઈએ છીએ ને ઘેરે અમે ખાઈએ છીએ. 10 જણા છીએ અમે સભ્ય બધા, નાના મોટો બધા.
કયા વિસ્તારમાં રહ્યો?
આપણે સદભાવના હોસ્પિટલ બાજુમાં કળસાર.
પછી પાડ્યું કે
પાડતા હતા, એ બધું કરતા હતા વિધિ. અમારા ઘરના દવા પી ગયા, પછી અમે લઈને લઈ આવ્યા દવાખાને. પેલા સરકારીમાં ગયા, એ કે તમારે જ્યાં તમારે લઈ જાવ ત્યાં લઈ જાવ, કે ભાવનગર લઈ જાઓ, મહુવા લઈ જાઓ, ઓલા તમારે પ્રાઇવેટમાં લઈ જાઓ કે સરકારીમાં લઈ જાઓ, તો જવું જાઓ. અમે કીધું કે અમારે પ્રાઇવેટમાં લઈ જવું છે અહીંયા સાહેબને, અમે અહીંયા લઈ આવ્યા.